નંબર 1 જંગી વોટિંગ પાવર ધરાવનારો સમાજ અને 80 લાખ ઘર ધરાવે છે એવો આ સમસ્ત કોળી સમાજ બેઠો છે ત્યારે એક સૂત્ર આપણે કહો કાન ખોલી બધાય સાંભળજો વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો નોટ અને વોટ સમાજમાં જે ફરતી રહેશે ને તો સમાજનો ઉત્થાન વાર નહીં લાગે એટલા માટે

છવ્વીસ કરોડ નું પ્રતિનિધિત્વ કરનારો સમસ્ત કોઈ સમાજ રહ્યો છે યાદ રાખજો સરકાર માં